સી આર પાટિલના પ્રહાર પર આપ નેતા પ્રવીણ રામનો પ્રહાર. Story report by Jagdish Yadav, Junagadh.
બિલખાના પાદરની અંદર આજે ભાઈ શ્રી દેવેન્દ્રભાઈએ, જયભાઈએ, રાજુભાઈ મોકરિયાએ, ગોવિંદભાઈ કેશવાલાએ અને એમની સાથે આવેલા તમામ લોકોએ કોંગ્રેસ અને ભાજપનું બિલ ફાડવાનું કામ કર્યું છે. રાજુભાઈ અને ગોવિંદભાઈ મારા જૂના સાથીઓ છે, ખૂબ જન અધિકાર મંચમાં સાથે અમે કામ કર્યું છે. જૂની ટીમ સાથે આવી છે તો ઉત્સાહ છે અને પૂરી તાકાતથી હવે આવનારા દિવસોમાં કામ થશે એનો એક વિશ્વાસ છે. પણ એક વાત એ છે, કારણ અત્યાર સુધી કોંગ્રેસ ને ભાજપની જે લડાઈઓ હાલતી એમાં અત્યાર સુધી એવા જ સમાચારો સાંભળવા મળતા કે કોંગ્રેસના નેતાઓને ભાજપવાળાએ ખેસ પહેરાવ્યો, ભાજપવાળાએ ખેસ પહેરાવ્યો. આજે આ ભૂમિ ઉપર જોવા મળે છે કે ભાજપના મજબૂત નેતા એવા ભાઈ જયભાઈ અને કોંગ્રેસના નેતાઓને આમ આદમી પાર્ટી ખેસ પહેરાવી છે. હવે ભાજપને ખબર પડી છે કે આમાં કોઈક મોરે મોરો મારે એવા આવ્યા છે. હવે ખબર પડી બીજેપીને. અને ત્રીજી વાત કરીને આપણી વાણીને વિરામ આપીએ કે સી આર પાટીલ હમણાં અહીંયા આવ્યા અને અહીંયા આવીને એમણે એવું કીધું કે વિસાવદરના લોકોએ બે હજાર બાર, બે હજાર સત્તર, બે હજાર બાવીસમાં ભૂલ કરી. અરે સાહેબ, ભૂલ કરી કે સારું કર્યું એ પ્રમાણપત્ર આપવા વાળા તમે કોણ? અને વાત રહી બે હજાર બારમાં ભૂલ કરી એટલે તમે શું એવું કહેવા માંગો છો કે કેશુબાપાને જીતાડીને તમે ભૂલ કરી? કેશુબાપાનું અપમાન કરવાનું કામ આ સી આર પાટીલે કર્યું છે. અને એનાથી વિશેષ આ વખતે ભૂલ કરીને જો ગોપાલભાઈને જીતાડીને આખી સરકાર રોડે ચડતી હોય ને તો વિસાવદરના લોકોને ભૂલ કરવી છે, કરવી છે અને કરવી છે અને આખી સરકારને રોડે ચડાવવી છે. એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. પધારેલા તમામ કાર્યકર્તાઓ, તમામ મંચસ્થ મહાનુભાવોનો આભાર માનું છું અને ચૂંટણીની અંદર આપ સૌ પૂરી તાકાતથી કામ કરો એટલી જ અપેક્ષા સાથે આભાર. જય જવાન, જય જવાન.